લે હા થઈ ખા હવે.
<laughs> તમે ખવડાવો.
લે ખવડાવો. લે લે લે
નિયત લઈ લે.
ખા ચોકલેટ. કોની કાઢી છે? હે, કોઈ લાશ કાઢી છે? દાંત કાઢે હે રિયા. ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે ફરીવાર નવા vlog વિડીયોમાં. તો કેમ છો બધા? મજા મસ્ત મજામાં રહેવાનું. તો ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે, એનું માત્ર એક કારણ છે કે તો ટેન્શનમાં આવી ગયા ને તેના કારણે ભગવાન આપણે કોઈ દી ને આપણે સાથે ઘણી પરીક્ષા કરે, બધું એવું કરે, પણ આપણે છે ને કોઈ દી મતલબ સફળ ના કરે એવું હોય બધું. જુઓ ને કહેતા જે આપણો પાક કર્યો તો ઘઉં છે, જુઓ ને કે કેવા અત્યારે આપણા ઘઉં કંઈક આવી હાલત છે. હવે આ ઘઉંમાં આપણે શું લેવાનું તો મને એ કહેજો, કારણ કે જે મહેનત કરી ને તેના કારણે જુઓ ને બધું વિખરાઈ ગયું મારું. એના કોઈ આપણી ઘરની જમીન નથી, તમે જ લોકો જાણો છો, કારણ કે આપણે ભાગે રાખી હતી, એનો ભાગ છે ત્રીજો. ધંધામાં કોઈ શરમ રાખતો નથી, સાચું કહેવામાં કોઈ શરમાતો નથી. અને બીજું કહેજો આપણે કહેજો કે જેટલી મહેનત કરી હતી બધી પાણીમાં ગઈ. આપણે ઘઉં હતા ને મતલબ થયા નહીં એવા જે આપણે તાર્યા હતા એવા એમ. બાકી મહેનત આપણે ભગવાનનો વાંક તો શું કાઢે આમાં, ભગવાનને ચા દેવાનો હોય છે આપણે, ભગવાન કોઈ દેતો નહીં મહેનત વગર તો. અને બીજું કંઈ જુઓ કે આખો આ ઘઉં દેખાતા મને રાખ્યા ઘણા, પણ ખાવા ટાપ ટેપ જમીન મતલબ એવી છે. ભગવાને તો કોઈ દી મને દીધું નહીં, દે છે પણ મને એવું લાગે. કમેન્ટ કરવી તમે કરી દેજો, કોઈ તકલીફ નહીં આપણને, કોઈનો ફેર પડવાનો નથી. સપોર્ટ કરવો હોય તો કરજો, બાકી તમારી ઈચ્છા. હા, કહેતા સુધી કોઈ સપોર્ટ પણ કર્યો નથી, ના તો ભગવાને કયો સપોર્ટ, ના તમે સપોર્ટ કર્યો, એટલે આપણે કોઈ ફરક નહીં પડવાનો. પેલા સપોર્ટ કરજો એમ, બાકી ફરક તો શું પડે. આ તમને ઘઉં બતાવવા આવ્યો, પછી આપણે તમને ઘઉં બતાવી દઉં. જો આપણા ઘઉં કાળા નથી આવે, એ જો આખા જમીન આવી ખાર ખાર મળી બધી જમીન જ્યાં છે એને સારા, આમ તો ટાબે ટાબે છે. જો આ પાછો આટલો સારા ઘઉં. સવારે વહેલા આપણે 8 વાગ્યા સૂરજના પણ કમ્પ્લીટ નીકળી ગયા. તમારે માત્ર ખાલી એક કામ કરવાનું, સપોર્ટ કરવાનો છે, તો કોઈ સપોર્ટ નથી. આમ તો આપણે ઘણા દિવસ પછીનો વિડીયોનું માત્ર એક જ કારણ કે કોઈ સપોર્ટ કરતો રહે એટલે આપણે વિડીયો ઓછો આવે યુટ્યુબમાં.
તમે જેવો સપોર્ટ કરશો એવા આપણે વિડીયો લઈને આવશો તમારી કમેન્ટ ઉપર. રહી વાત કામકાજ, તો કામકાજને બધું સાથે હળી મળીને વિડીયો બનાવીશું અને કામકાજ પણ થશે. તો પ્લસ ઘઉં બતાવો તમને. હું અહીંયા આવ્યો હતો કે આપણા ઘઉં છે. હવે આમ તો થોડાક સારા લાગે. કુદરત કરે મેર તો થાય લીલા લેર. બાકી કામકાજ કરતા રહેશો અને તમારા સપોર્ટથી વિડીયો બનાવતા રહેશું. તો અત્યારે છે ને આપણે તમને ઘઉં બતાવ્યા મેં. ટાઢ પણ ઓછી થઈ ગઈ હવે. સાઈડમાં છે ને આપણે બીજું કામકાજ કરતા હતા. આમ તો 2 દિવસ તો એક દિવસ મજૂર લાવ્યા હતા લાકડા કટિંગ કરવા માટેનો, જે આપણે અને આપણે બાળવા માટે કામ લાગી જાય. તો ચાલો અત્યારે આટલો જ. ઘરે જાય એટલે આપણે મોડા જાશું થોડાક, અત્યારે કામકાજ કરીએ થોડું.
જય માતાજી મિત્રો, ગાર બનાવે ગાર કરે.
કેમ કેમ આટલામાં જ કરવાની
આટલામાં ઘણું પરે ચાલ.
એમ. હાય હાય, શું ખાય? ચોકલેટ. ચાલો મુકતા માટે પણ મસ્ત મજા ચોકલેટ લાવ્યો. ચોકલેટ તો હાથ પણ ક્યાં આ રહા હે? હે તો સીધા ખાઈ, તો સીધા ખાઈ લેવા તોડી આપો.
બિયા તોડ દે.
આ તે ઓહો, ચાલો તો હે સ્પેશિયલ મુકતા માટે તો સફેદ કલરની ચોકલેટ, ઠંડી મસ્ત મજાની. લે હા થઈ ખા હવે, લે ખબર આવો, લે લે લે
તમે ખવડાવો. નિયત લઈ લે.
ખા ચોકલેટ. લે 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 ખાઈ આવે લે.
હવે શું ચોકલેટ
નહીં ચોકલેટ ખાઈ તરફ ને હજી આજે થયા નહીં ગયા.
કાને બાબુ આમ કરી છે ને આડી પીને.
આટલે ગાઢ રહીએ. લે લે ચોકલેટ ઠરી જવાની. મારા ના મને થોડીક હવે તો ખાઈ જઈએ. હવે શું ખાય ડુસીજી.
ના મળે ને નિયત. હવે ખબર
તો હવે ગારનું કામકાજ ચાલુ છે. હજુ મૂક ખાધું નહીં, પછી મેળા જશે ને તો અમારે છે ને અમારે વરણનો મેળો ચાલુ થઈ ગયો.
જવાનું હે નિયત, મેળે જવાનું હે.
પછી મેળે જશો એ પણ વિડીયો લાવશું, મજા આવશે, એન્જોય કરશું. બાકી હવે ડેલી વ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો યાર પ્લીઝ. ચલો હાય કહી દો ફરીવાર. કેટલું કામકાજ રહે જોઈએ
હાય કહી દે. હાય. આમ
આપણે. ત્યાં વાગી ગયા છે 11:15. મને હાય કરો, તમને હાય કહી દો. ચલો હાય. અને આ બાજુ જો બપોરા થાય રોટલા ખવાય.
રોટલા ખવાય, ખાવું હોય તો હેડો.
એમ બટાટાનું શાક બનાવ્યું લાગે નહીં આ તો. રિયામાં ફોન જોવામાં વ્યસ્ત. ચાલ હાય કહી દે ફરી વાર. શું ખાય રહ્યો?
તો આ છે આપણી ફેમિલી. આપણે ખેતર ગયા તમે જોયું કે કેવી રીતે બધું હાલત છે ઘઉંની. ગાડીનું કામકાજ પૂરું થયું મુક્તાનું નહીં, એની સાફ સફાઈ કરી નાખી. આપણું જે કામકાજ ચાલુ હતું એટલે મારું તો નતું, પણ મુક્તાનું કામકાજ એ તો પૂરું થઈ ગયું અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ફ્રેશ. ચા બીજો પી લીધો છે, કામ થઈ ગયું ફ્રેશ. હે, કામ પૂરું થઈ ગયું.
ગાર કરવાની હતી, કરી નાખશે ને વાસણ ધોઈને નાવા ધોવા જાય.
નાવા ધોવાનું કામકાજ જશે ને હે ને ગારો તમને બતાવી છે એટલે કરી આખો દિવસ કંટાળો આવી ગયો.
પડી
હા, પડી છે ગાર પડી એમ ક્યારે પછી એમ ગાર પૂરી થઈ ગઈ એમ.
કરલ
ચાલો તમે ના કપડાં ધોઈ નાખો પછી ને. તો આપણે ગાર થઈ જજો કમ્પ્લીટ, મુક્તાનું કામ પૂરું. હજી શું કરે? મોબાઈલ બગાડવી દેવો તારે નિવ્યાંશ. હાય ચાલ તું અમારે નિવ્યાંશ નાઈ રહ્યો. હા, દાંત કાઢે હે રિયા તારા તો. હે
દાદાની કરી.
હે શું શું દાંત આવે? ના તો કોઈ હે નહીં, ઘર તો વાખલ પડ્યું. હા, મુક્તા નાઈને આવતી છે ને આપણે પણ ખેતર જતા આવતા રહ્યા અને હવે અત્યારે છે ને ચાનો ટાઈમ થઈ ગયો, તો મસ્ત મજાની બનાવે છે ચા. થોડી ઘણી મજાક કરી મુકતા.
બડા થઈ આપી.
બરફ છે, ચાલે બરફ વાળો તો બને સર ચા અત્યારે. જો ક્યાં છે બરફ, બતાવો બરફ. હા, બરફ થઈ ગયું દૂધનું પાણી એકલું આવે યાર હરિયા.
પકડી.
તો ઘણા દિવસ પછી ખેતર ગયા હતા અને ઘણા દિવસ પછી આપણો ફેમિલી વ્લોગ આવે છે. મુક્તાનું ઘરનું કામકાજ હતું, ગારના માટીનું કામકાજ કરી નાખ્યું બધું અત્યારે. જો કંઈક ચા બનાવે તે બતાવી દે. ગારનું માટી કામકાજ પૂરું થઈ ગયું અને કામકાજ તો પતી ગયું. તો ચા બીજો પી લઈએ. હાય, ડર ગયો હું તો. હા, મેં તો ડર ગયા.
એ શું ખાઈ રહી? આમ કરજી, આમ હાય કહી દે, હાય.
Bye bye hi bye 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 bye.
by કહી દે, bye.